હાલ પૂરતા અમને રહેવાની મંજૂરી આપો, ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમે લાઇટ બિલ ભરી છીએ, વેરો ભરી છીએ, બધું ભરી છીએ, તો અમને હાલ પૂરતું, ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમારી સરકારને એવી નમ્ર અપીલ છે.
અમારા ઘરમાં બાળકો હોય, કોઈ વૃદ્ધ હોય, તો બધાને અત્યારે અમે ચોમાસામાં લઈને ક્યાં જઈએ? તો અમને એટલી વિનંતી કરો ને અત્યારે મંજૂરી આપો કે અમે ચોમાસા પૂરતા અહીંયા રહી શકીએ.
હા, ચોમાસા કોઈ ભાડે આપતું નથી, ભાડા વધારી દીધા છે, ડબલ ભાડા લે છે અને પાછા ઓલી લોટરી કરાવવાની 11 મહિનાની મંજૂરી આપો રહેવા માટે, તો એ અમારે બધું કાઢવું કે છે એના દસ્તાવેજ છે, એનું અમારું શું કરવાનું? અમારું હાવ નામ નિશાન નીકળી જવાનું ને તમે લઈ લેશો.
તમારો કોઈ બી નિર્ણય હોય અમને માન્ય રહેશે, પણ અમને લેખિતમાં આપવા વિનંતી અને
અમે મા દીકરો બે છે, ટૂંકો પગાર છે. અમે અહીંથી અત્યારે જાય ક્યાં? અને અમારે 5,000 શું પણ અત્યારે 10,000માં મકાન અમને ભાડે મળતા નથી. અને કયો તો અમે તમને અહીંયા આપી દઈએ, અહીંયા હુઈ જાય.
બસ બધા સીસીપી ને હોઈ જાવ એટલે એ લોકો આપણું જપ્ત કરી લે.
પણ અમે અહીંથી જવાના નથી આનંદનગરમાંથી.
મારી નાખો તો બેતર છે.
અમે વેરો ભરી છીએ, અમે લાઇટ બિલ ભરી છીએ, ટાઈમ ટુ ટાઈમ.
આટલા વર્ષ થયા અમે રહી છીએ તો અમારા દસ્તાવેજનું શું?
એ અમારું મકાન આવીને જોઈ જાવ, કઈ પણ તકલીફ હોય તો. પણ તમે અમને હેરાન ન કરો.
તમે બંગલામાં રહ્યો છો, હવાયું ખાવ છો, એસી ની હવા ખાવ છો, અહીંયા અત્યારે અમે તડકે ઊભા છીએ.
અમે એ સાહેબ, અમે ટિફિન ખાયલું અને કોરીવા મોઢામાં નાખ્યું ને તમારા સમાચાર સાંભળ્યા, અમે અહીંયા આવ્યા.
જરાક વિચાર કરો માણસ.
તમે આ બધી નાના માણસની પબ્લિક નું તમે જોવો, અમે જાય ક્યાં?
બે ચાર જણા તો તકલીફ થઈ ગઈ છે, દવાખાને એડમિટ કર્યા.
અમે દવાખાનાની દવા લઈ છીએ સાહેબ, અને મારા છોકરાનો પગાર ટૂંકો છે.
એવા તો કેટલા બ્લોક છે,
તમે કઈ અમને 15,000માં મકાન નથી ગોતી દેવાના, અમે અહીંથી જવાના જ નથી, અમારે અહીં જ રહેવું છે.
હાલ પૂરતું અમારું એ છે કે ભાઈ તમે છે ને અહીંયા અમને ચોમાસા
હિંમતથી બોલ. આનંદનગરના રહેવાસી છે. અત્યારે અમે કંઈ કોઈ નીકળવાની વ્યવસ્થા છે નહીં. અમે ચોમાસા પૂરતા અહીંયા રહેવા, અમે બધી વસ્તુમાં રાજી છીએ. અત્યારે અમારા બાળકો છે.
છીએ. અત્યારે અમને ખાલી કરવાની નોટિસો મારી જાય છે. અમે લોકો જાય ક્યાં? બધા અહીંયા રોજ કમાઈ રોજ ખાવા વાળા છે. કોઈના ઘરમાં ગઈઢા માણસ છે, કોઈ એકલું રહે છે. હું ખુદ એકલી છું, મારી આગળ પાછળ કોઈ નથી, સાસુ સસરા હસબન્ડ પણ નથી. હું એકલી, અમે બે મા દીકરી રહીએ છીએ. અમે જાય ક્યાં? અમારે કરવું શું? અમને નથી બાંયધરી કઈ આપતા કે અમે ડેવલપમેન્ટ કરીને તમને કેટલા સમયમાં આપશું, શું આપશું, બસ ખાલી કરો. એ લોકોને ચૂંટણી હતી ત્યારે નહોતું દેખાતું કે આ જર્જરિત છે એમ? અત્યારે જ દેખાય છે બધાયને.
ચોમાસું માથે.
અત્યારે બધાને દેખાઈ ગયું કે ભાઈ આ જર્જરિત છે. જ્યારે વોટ માંગવા આવ્યા ત્યારે તમને નહોતું દેખાણું કે આ બધું જર્જરિત છે, આને હરખું કરાવો એમ? અત્યારે તમે તાત્કાલિક એમ કહો છો કે ખાલી કરો કે રિનોવેશન કરો. રિનોવેશન ના કોઈ પાસે પૈસા નથી એને કઈ રિનોવેશન કેમ કરો? તોય અમે છતાં તૈયાર છીએ કે અમે લોન લઈને રિનોવેશન કરાવું.
લોન લઈને પણ રિનોવેશન કરવા તૈયાર છીએ, તો એ લોકો રજા મંજૂરી નથી આપતા કે ભાઈ તમે આટલા સમયમાં રિનોવેશન કરાવો.
પછી પૈસા એટલા કાઢીએ ક્યાંથી અમે બધા?
અમે આનંદનગરના રહેવાસી શક્તિસિંહ વનરાજસિંહ ગોહિલ. આપ મોટી સંખ્યામાં જોઈ રહ્યા છો કે 500 થી 600 જે આનંદનગરમાં ક્વાર્ટર આવેલ છે, એમાં તાત્કાલિક ધોરણે જે અહીંના મહાનગરપાલિકા, હાઉસિંગ બોર્ડ અને ધારાસભ્યશ્રી અને આ બધા દ્વારા કોઈ જાતનું આ વિસ્તારની અંદર કોઈ પૂછા કરવા આવતું નથી. અને એ દરમિયાન અત્યારે આનંદનગરના રહેવાસીઓ બધા એકઠા થયા છે અને સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે અત્યારે ચોમાસાની જે ઋતુ ચાલી રહી છે એ દરમિયાન આ જગ્યામાં અમને મુદત આપે અને આ જગ્યાના દસ્તાવેજ ટાઇટલ ક્લિયર હોવા છતાં અને અમુક જર્જરિત હાલત નથી, અમુક જર્જરિત હાલત છે, તો સરકાર આની નોંધ લે. જય હિન્દ, જય ભારત.
આપણે હાલ પૂરતી, હું આનંદનગરનો રહેવાસી છું, રાજસિંહ બારડ મારું નામ છે. અમારો એક જ મુદ્દો છે, ચોમાસામાં હાલ પૂરતું અમે કોઈ ખાલી કરવાના છીએ નહીં, એવી અમને મુદત આપો, જેથી કરીને તમારે રીડેવલપમેન્ટ કરવું હોય કે ભાઈ રિપેરિંગ કરવું હોય એના માટે અમે તૈયાર જ છીએ. પણ ચોમાસા પૂરતી અમારે છે ને હાલ પૂરતી રાહત જોઈ છે, કારણ કે આ ગઈઢા માણસ છે.
આનંદનગરના રહેવાસી છીએ અમે. મારું નામ અનિરુદ્ધસિંહ દિલીપસિંહ જાડેજા. અમારી માંગ એટલી છે કે હાલ પૂરતા ચોમાસામાં અમને સ્થળાંતર ન કરે, પછી જેમ સરકાર જેમ હાઉસિંગ બોર્ડ કહેશે એમ અમે ફ્લેક્સિબલ છીએ, એ લોકો કહેશે એમ કરશું, પણ હાલ પૂરતું અમારે ક્યાંય જવાય એમ નથી. અમારા છોકરાઓ નાના નાના છે, વડીલો મોટા છે, બરાબર. અમારા એરિયામાં 2-3 જણાને એટેક આવી ગયા, બીમાર છે, હોસ્પિટલે છે, એ બધું તમને અમે બતાડશું. અમારી પાસે નથી ભાજપવાળા આવતા, નથી કોંગ્રેસવાળા આવતા, તમારે જવાનું ક્યાં?
મારું નામ રાજસિંહ રૂપસિંહ બારડ, હું આનંદનગરનો રહેવાસી છું, બરાબર. અમારી એક જ માંગ છે કે હાલ પૂરતો અમને રાહત આપે. અમારે રીડેવલપમેન્ટમાં રાજી છીએ ને બાંધકામ કરવામાં રાજી છીએ. ચોમાસામાં અમે ક્યાંય જવાના નથી એવી અમારી સરકાર પાસે માંગણી છે. અમારા ઘરમાં વયોવૃદ્ધ રહે છે, અમે એને અત્યારે ક્યાં લઈ જાય? ભાડે મકાન મળતા નથી અમને. 2-5 હજાર ભાડા હતા તો એના 10,000 ભાડું થઈ ગયું છે. સરકાર એવી વાતો કરે છે ભાઈ મોન્સૂનની કામગીરી માટે આટલી ફાળવણી કરી, આટલી ફાળવણી કરી, પણ અમને હિજરત કરવા ઉપર મજબૂર કરી દીધા છે. અમે લાઇટના પંખા વગર ક્યાં રહે અમારા વડીલો? અમારી સરકારને એટલી જ માંગણી છે કે અમે તમારી સાથે સહકાર આપશું, પણ સામે સરકારે અમારો સહકાર લેવો પડશે, બરાબર. અમને ચોમાસામાં રાહત આપો, આપો ને આપો, એવી જ અમારી માંગણી છે.